ગરીબ અને આદિવાસી બાળકો ડાંગમાં કાર્યરત છે અને તેમના માટે એક સંસ્થા પણ ચાલી રહી છે, જેણે શિક્ષણની ધૂણી ધખાવી અને બાળકોને શિક્ષિત અને પગભર કર્યા. એક પણ રૂપિયો લીધા વગર બાળકોને એન્જિનિયર અને ડોક્ટર જેવા માન મોભાવાળા પદ સુધી લઈ જવાનું ભગીરથ કાર્ય આ સંસ્થા તરફથી થઈ રહ્યું છે.
ડાંગના ઘનઘોર જંગલો વચ્ચે જ્યાં કાચા ઝૂંપડાની પંક્તિઓ ધરતી સાથે એકરૂપ થઈ જાય છે, ત્યાંથી એક અલૌકિક પ્રકાશ ઉગી રહ્યો છે. એ છે શિક્ષણનો પ્રકાશ. આદિવાસી વિસ્તારના બાળકો, જેમના પિતા માંડ માંડ પરિવારનો ઉછેર કરી રહ્યા છે અને જેમણે આઈઆઈટીનું નામ પણ સાંભળ્યું નથી, તેમના દીકરાઓ આજે આઈઆઈટી દિલ્હીમાંથી એન્જિનિયરિંગની ડિગ્રી લઈ મોટી કંપનીઓમાં નોકરી મેળવી રહ્યા છે. શહેરના બાળકો પણ તેમને પોતાનો આદર્શ માનીને પ્રેરણા લઈ રહ્યા છે. આ ચમત્કાર નથી, પરંતુ એક સમર્પિત સંસ્થાનું પરિણામ છે. આ સંસ્થા એટલે પ્રયોશા પ્રતિષ્ઠા સંસ્થા.
મૂળ વસ્તુ અહીંના જે વિદ્યાર્થીઓ છે ખૂબ શાંત, ખૂબ સરળ અને ખૂબ જિજ્ઞાસુ છે, મહેનતુ પણ છે. એને જો યોગ્ય પ્લેટફોર્મ મળે તો એ ખૂબ એની શક્તિઓ તો છે જ. આપણે રમતગમત ક્ષેત્રે પણ જોયું કે સરિતા ગાયકવાડથી લઈને મુરલી અને બીજા ઘણા વિદ્યાર્થીઓ જેઓ રાષ્ટ્રીય કક્ષાએ અત્યારે ખૂબ સારું ડાંગનું, ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે. તો અહીંયા જે વિદ્યાર્થીઓ રહે છે એ શિક્ષણની અંદર પણ એને ખૂબ ઉત્સાહ છે અને ખૂબ સારા પરિણામ આપે છે. એવી રીતે રમતગમત એની અંદર પણ આ જ વિદ્યાર્થીઓ આજે રાજ્ય કક્ષાએ અહીંયાથી 400 વિદ્યાર્થીઓ જે રહે છે એમાંથી દર વર્ષે 82થી 90 વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાની સ્પર્ધાની અંદર એ ભાગ લે છે. એ Dang માટે અને અમારા માટે ખૂબ ગૌરવની વાત છે.
Dang જિલ્લામાં જ્યાં 40% લોકો રોજગારી માટે પરિવાર છોડી દૂરના શહેરોમાં મજૂરી કરવા જવા મજબૂર થયા છે, ત્યાં આવા ગરીબ પરિવારના બાળકો માટે આ સંસ્થા વિનામૂલ્યે શિક્ષણ, રહેઠાણ અને ભોજનની વ્યવસ્થા કરી રહી છે. દાતાઓના સહકારથી શરૂ થયેલું શિક્ષણના સેવા કાર્યનું આ નાનું બીજ આજે વિશાળ વટવૃક્ષ બની ગયું છે.
અહીંયા કેવું જ્ઞાન આપવામાં આવે છે, પણ જ્યારે અમે અહીં આવ્યા ત્યારે અમને ખબર પડી કે કઈ રીતે આપણે ભણવું જોઈએ, કઈ રીતે આપણે માતા પિતાની સેવા કરવી જોઈએ. અહીં અમને ભણવાની સાથે સાથે આપણે આપણા જીવનમાં કેવી રીતે સંસ્કાર આપવા એ પણ અમને સમજી આપે છે. અને એ સંસ્કારથી અમારા માતા પિતા પણ ખૂબ જ ખુશ થયા. જ્યારે અમે પહેલી વખત રજામાં ઘરે ગયા અને એમના પગે લાગ્યા ત્યારે એમને પણ થયું કે અમારા પુત્ર પણ ભણવાની સાથે કંઈક નવું શીખીને આવ્યા છે.
મારે એવું હતું કે કોઈ વાર માતા પિતાને પગે ન પડી હતી કે પછી કોઈ વાર નહીં. અહીં આવીને મને ખબર પડી કે માતા પિતા કોણ છે, માતા પિતાને પગે લાગવું, બધું હું અહીંથી શીખી હતી. પછી જ્યારે અમને સ્વામીજી સાંજની પ્રાર્થનામાં અને સવારની પ્રાર્થનામાં પંચાંગ પ્રણામ કહેવા કહેતા ત્યારે માતા પિતા અમારી સમક્ષ છે અને અમે તેમને પગે પડીએ છીએ એવું અમને લાગતું હતું.
અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ અભ્યાસની સાથે સાથે રમતગમતમાં રાજ્ય સ્તરે અનેક ઇનામો જીતીને સંસ્થાનું નામ રોશન કર્યું છે. ગરીબ આદિવાસી બાળકો જેમની આંખોમાં ભણવાની ભૂખ છે તેમને મદદ કરી તેમને પગભર કરવાનું ભગીરથ કાર્ય સંસ્થા કરી રહી છે. પ્રયોશા પ્રતિષ્ઠા સંસ્થા માત્ર એક શાળા નથી, પરંતુ એક મંચ છે, એક આશાનું કિરણ છે, જેણે ગરીબ આદિવાસી બાળકોમાં શિક્ષણની જ્યોત પ્રજ્વલિત રાખી છે. પાંડુ ચૌધરી, GSTV, Dang.